આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને the Kukarwada નાગરિક સહકારી બેંક લિમિટેડ વડનગર શાખાના ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ગામનો પૈસો ગામમાં રહે અને આ પૈસો ગામ લોકોના જ કામમાં આવે તે માટે. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સહકારી પ્રવૃત્તિઓને વેગ મળે તેવી વ્યવસ્થાઓ સરકાર દ્વારા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારિતાને અગ્રિમતા આપીને દેશભરમાં સહકારી સેવાઓ વધુ સુદૃઢ બને તે માટે અલગ સહકાર વિભાગની સ્થાપના કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે ગામનો પૈસો ગામમાં રહે અને આ પૈસો ગામ લોકોના જ કામમાં આવે તે માટે ગ્રામીણ વિસ્તારોમાં પણ બેંકોની શાખાઓ બની રહી છે અને નાના મોટા ધંધા માટે લોકોની જરૂરિયાત મુજબ આ બેંકો દ્વારા લોન પણ આપવામાં આવે છે. ત્યારે કુકરવાડા સહકારી બેંક છેવાડાના માનવી કે જે આગળ વધવાની ભાવના ધરાવે છે તેઓને મદદરૂપ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજ્યમાં સતત સહકારી પ્રવૃત્તિઓનો વ્યાપ વધ્યો છે. સહકારી બેંકો વિશ્વસનીયતા સાથે કામ કરી વિકાસની નવી દિશા આપવાનું કામ કરી રહી છે. આ પ્રસંગે લોકસભા સાંસદ હરિભાઈ પટેલે વડાપ્રધાનશ્રીના વતનમાં ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે કુકરવાડા સહકારી બેંકનો શુભારંભ થવા પર સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે હીરાભાઈ પટેલ દ્વારા શરૂ કરેલ કુકરવાડા બેંકની આજે અગિયારમી શાખાનું ઉદ્ઘાટન થયું છે, જે સહકારી બેંકની લોકો પર વિશ્વસનીયતા દર્શાવે છે. તાજેતરમાં આણંદ ખાતે ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે, જે ગુજરાતની સહકારી સમૃદ્ધિ દર્શાવે છે. આ કાર્યક્રમમાં અગ્રણી શ્રી સોમાભાઈ મોદી, પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભી, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, બેંકના ચેરમેન કીર્તિભાઈ પટેલ, અગ્રણી સર્વે ક્રાંતિભાઈ પટેલ, મહેશભાઈ, કમલભાઈ સહિત સહકારી ક્ષેત્રના અગ્રણીઓ તેમજ બેંકના કર્મચારીશ્રીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ.